નવસારીમાં શાંતિ અને સલામતી ભર્યું વાતાવરણ હોવાનો અહેસાસ અપાવવા માટે પોલીસ દ્વારા કોમ્બિંગ ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું. નવસારી શહેરમાં બે પાડોશીઓ વચ્ચે પાર્કિંગ બાબતે થયેલી માથાકૂટે કોમી તંગદિલી સર્જવાનો પ્રયાસ કર્યો હતો. આ વિસ્તારમાં જિલ્લા પોલીસ વડા સહિત સ્ટાફ દ્વારા કોમ્બિંગ ફ્લેગ માર્ચ યોજવામાં આવ્યું હતું. નવસારી શહેરમાં આવેલા દરગાહ રોડ વિસ્તારમાં સાતમી ડિસેમ્બરના રોજ બે પાડોશી વચ્ચે બાઇક ખસેડવા જેવા મુદ્દાને લઈ અને ઝઘડો થયો હતો, જેમાં મહિલા દ્વારા પાડોશી દ્વારા મારામારી કરી હોવાની હૈયા વરાળ ઠાલવતો એક વીડિયો વાયરલ થયો હતો, જેમાં કોમી તંગદિલી સર્જાઈ તે પ્રકારના આક્ષેપો કરવામાં આવ્યા હતા. આ વીડિયો વાયુવેગી નવસારી જિલ્લા સહિત સમગ્ર રાજ્યમાં વાયરલ થયા હતા. તેને લઈ અને બીજા દિવસે એટલે કે આઠમી ડિસેમ્બરના રોજ ટોળા દ્વારા સૂત્રોચ્ચાર પણ કરવામાં આવ્યા હતા. આ મામલે પોલીસ દોડતી થતા ટોળાને વિખેરવામાં આવ્યું હતું. ત્યારબાદ સાતમી અને આઠમી ડિસેમ્બરના રોજ થયેલી માથાકૂટની બે અલગ અલગ એફઆઈઆર પણ નોંધવામાં આવી હતી, જે મામલે કુલ પચીસ આરોપીઓની અત્યાર સુધીમાં ધરપકડ કરવામાં આવી છે. આજે શહેરમાં શાંતિ અને સલામતી છે તેવો શહેરીજનોને ભરોસો આપવા માટે નવસારી જિલ્લા પોલીસ વડા સુશીલ અગ્રવાલ સહિત પીએસઆઈ તેમજ પોલીસ કોન્સ્ટેબલની હાજરીમાં કોમ્બિંગ ફ્લેગ માર્ચ યોજવામાં આવ્યું હતું.
સાત ડિસેમ્બરની રોજ નવસારીની અંદર એક સામાન્ય પાર્કિંગ બાબતની ઝઘડાના લીધે એક વીડિયો વાયરલ કરવામાં આવ્યો હતો, જેથી આ જિલ્લાની શાંતિને ઢોળવાનો એક પ્રયાસ કરવામાં આવ્યો હતો. તે વીડિયો બાબતે અને પાર્કિંગના ઝઘડા બાબતે બે જુદી જુદી એફઆઈઆર નોંધવામાં આવી હતી અને તે બંને એફઆઈઆર મેં મળાવીને અત્યાર સુધી પચીસ આરોપીઓની ધરપકડ પોલીસ દ્વારા કરવામાં આવી છે. આ વિસ્તારની અંદર અત્યારે પૂરેપૂરી શાંતિ છે અને પોલીસ દ્વારા કોન્ફિડન્સ બિલ્ડિંગ મેજરના હેઠળ આજે અહીંયા એક ફ્લેગ માર્ચનું આયોજન કરવામાં આવ્યું હતું, જેની અંદર તમામ પોલીસ કર્મીઓએ ભાગ લીધો છે.